રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આપ જેમ જાણો છો કે અમે આપના માટે અવનવા વિડીયો તૈયાર કરી અને આપ સુધી પહોંચાડીએ છીએ. આજે વિડીયો શરૂ કરું એ પહેલાં થોડી વાત કરવી છે. દોસ્તો, આપણે મોજશોખના જે કંઈ કાર્યક્રમો આવતા હોય છે, ચાહે ફેસબુક ઉપર આવતા હોય કે ચાહે યુટ્યુબ ઉપર આવતા હોય છે, તો આપણે સૌ એમાં પાર્ટિસિપેટ કરીએ છીએ અને પૂરતો સમય આપણે એને આપીએ છીએ. જ્યારે કોઈ સોશિયલ એક્ટિવિટી થતી હોય છે, એવું નથી વાત કરતો કે આપણી સંસ્થાની, કોઈ પણ સોશિયલ એક્ટિવિટી જે સમાજના સહારે સંસ્થાઓ કામ કરતી હોય છે, એને આમ પબ્લિક તરફથી જેટલો સાથ સહકાર મળવો જોઈએ એટલો મળતો નથી. સંસ્થાઓના કાર્યક્રમની અંદર જેટલા લોકો જોડાવા જોઈએ એટલા લોકો જોડાતા નથી. તો મારી બધાને વિનંતી છે કે સોશિયલ મીડિયાનો સહારો એટલા માટે જ લેવામાં આવે છે કે એક વ્યક્તિ જે સામાજિક કામ કરે છે, જે સમાજના સહારે કરે છે, એ દરેક જગ્યાએ પહોંચી વળતો નથી. પણ યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી લોકો સુધી આરામથી પહોંચી શકાય છે અને જે તે સંસ્થા જે તે કામ કરતી હોય છે એની વાત લોકો સુધી પહોંચાડવામાં સરળતા રહે છે. એટલા માટે જ ફેસબુક અને યુટ્યુબનો સહારો લેવામાં આવે છે. તો હું તમામને વિનંતી કરું છું કે તમે કોઈ પણ સોશિયલ એક્ટિવિટી જ્યાં થતી હોય એને તમે બધા સહકાર આપજો, એને સપોર્ટ આપજો. તમે જેમ બીજા બધા વિડીયો શેર કરો છો એમ આ વિડીયો પણ તમારે શેર કરવા, કારણ કે સંસ્થાઓ જે છે એ સમાજ ઉપર નભતી હોય છે અને સમાજના સાથ વગર સંસ્થા કોઈ કામ કરી શકતી નથી. એટલે તમામને વિનંતી કરું છું કે જે સામાજિક સંસ્થાઓ કામ કરે છે એને બધા ભરપૂર સહયોગ આપજો. આપણી નાગરિક તરીકેની એક નૈતિક જવાબદારી છે, તો એ જવાબદારીથી આપણે ભાગવું ન જોઈએ, એ જવાબદારી આપણે સંપૂર્ણ રીતે નિભાવવી જોઈએ. અને આપણે બીજું તો કાંઈ ન કરી શકીએ, બધા લોકો કાંઈ આર્થિક રીતે સંપન્ન નથી હોતા કે બધા ફંડ આપી સંસ્થાને મદદ કરે, પણ તમે વિડીયોને શેર કરીને પણ સંસ્થાની મદદ કરી શકો છો. દોસ્તો, તમે જે વિડીયો શેર કરો છો એનાથી બીજા લોકો સંસ્થાથી પરિચિત થાય છે અને એમાં કોઈ દાતા સાથે સંપર્ક થઈ ગયો તો એ જે તે સંસ્થાને ઉપયોગી થશે, એનું જે કંઈ પુણ્ય હશે એ તમારા ફાળે જશે. એટલે બધાને વિનંતી છે મારી કે સોશિયલ એક્ટિવિટીને પણ તમે બધા મદદ કરો અને જે લોકો સોશિયલ વર્ક કરે છે બધા એને સપોર્ટ આપો બધા. તો આપ સર્વે જેમ જાણો છો કે મોરબી માળિયા હાઈવે ઉપર લક્ષ્મીનગર ગામ આવેલું છે અને લક્ષ્મીનગર ગામની અંદર છેલ્લા બાર વર્ષથી નેત્રહીનોના પુનર્વસનનું કામ Pragnachakshu Punarvasan Seva Kendra દ્વારા કરવામાં આવે છે.
અને આપણે તમામ અલગ અલગ પ્રકારના જે વિડીયોઝ છે એ તમારા બધા સુધી પહોંચાડીએ છીએ. જ્યારે સંસ્થાની અંદર કોઈ ભોજનના વિડીયો હોય, સંસ્થા દ્વારા કોઈ એક્ટિવિટી થતી હોય, કે પછી નેત્રહીન ભાઈઓ કંપનીમાં કામ કરતા હોય, કે નવા બિલ્ડિંગનું બાંધકામ હોય, કે કોઈ પણ બીજા વિડીયો હોય, અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. તો અત્યારે આપણે એક સિરીઝ શરૂ કરી છે કે સંસ્થામાં જે અંધ ભાઈ બહેનો રહે છે એ લોકોનું પહેલાં જીવન કેવું હતું, અત્યારે જીવન કેવું છે, અંધ વ્યક્તિને એના જીવનમાં શું શું તકલીફો પડે છે. કારણ કે અમે વાત કરીએ અને વ્યક્તિ ખુદ વાત કરે એમાં ઘણો ફેર પડે. તમે લોકો આ આખી જે સિરીઝ ચાલુ છે આપણી એ જોજો, વિડીયોને બને તેટલો બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને અંધ વ્યક્તિથી તમે ખુદ પરિચિત થાવ અને તમારા માધ્યમથી બીજા લોકો પણ અંધ વ્યક્તિથી પરિચિત થાય. આપણે એના જીવનના પ્રથમ કાળથી લઈને અત્યાર સુધીનો જે એનો જીવનનો સફર છે ત્યાં સુધીના બધા પ્રશ્ન આપણે એમને પૂછીએ છીએ. અમે વિડીયો વચમાંથી ક્યાંય કટ કરતા નથી, નથી એમાં એડિટિંગ કરતા કે નથી એને શીખડાવતા. એના મનની અંદર જે વાત આવે છે એ વાત એ પોતે બોલે છે અને એ અમે તમારા બધા સુધી પહોંચાડીએ છીએ. તમે વિડીયો જોઈ શકો છો કે વિડીયોમાં તમને કોઈ જગ્યાએ ક્યાંય વચ્ચે વિડીયો અમારો કટ થયેલો દેખાશે નહીં કે એમાં એડિટિંગ થયેલું દેખાશે નહીં. તો દોસ્તો, આજે આપણે સંસ્થામાં રહેતા એક બીજા અંધભાઈ સાથે વાત કરવાની છે, તો આપણે એમની સાથે વાતચીતનો દોર આગળ શરૂ કરીએ અને એની સાથે આપણે એના જીવન વિશે થોડી વાતો કરીએ. પહેલાંનું એનું જીવન કેવું હતું, અત્યારનું એનું જીવન કેવું છે, સંસ્થા એને કેવી લાગે છે, આ તમામ જે બધા પહેલું છે તમારા બધા સુધી આપણે પહોંચાડવા છે અને મને આશા છે કે તમે બધા ભરપૂર સહયોગ આપશો. તો શું નામ ભાઈ તારું?
મારું નામ સોલંકી જયંતિ.
જયંતિભાઈ સોલંકી સાથે દોસ્તો આજે આપણે વાતચીતનો દોર આગળ વધારશું. જયંતિ, તારો જન્મ ક્યાં થયો ભાઈ?
હા. મારો જન્મ કાજરડી ગામ,
કાજરડી. ક્યાં આવ્યું?
ઉના તાલુકામાં.
ઉના તાલુકો, એટલે સોમનાથ, ગીર સોમનાથ જિલ્લો.
હા હા, ગીર સોમનાથ. હા.
Okay okay. તો ગીર સોમનાથનું કાજરડી ગામ, ઉના તાલુકો, ત્યાંનો વતની છે. હવે જયંતિ, જન્મથી અંધ છો કે મોટી ઉંમરે અંધ થયો?
જન્મથી જ.
જન્મથી જ અંધ છો.
હા હા.
તો તું જ્યારે અંધ થયો, જન્મથી જ તું અંધ છો, તો પછી તારા મા બાપને ખબર પડી કે તું અંધ છો, તો તારા મા બાપે તારા માટે શું શું કર્યું?
હમ હમ
તને ક્યાંય ડૉક્ટરો આગળ લઈ ગયા, તારી ટ્રીટમેન્ટ કરાવી, શું કર્યું?
હા, ટ્રીટમેન્ટ તો કરાવી હતી. હા.
હા હા.
તો એ ડૉક્ટર એવું કહે છે કે તમારે પડદા જે આંખના આવે ને એ ત્રાસા છે.
હા હા. પડદા ત્રાસા છે.
હા.
હા હા.
બરોબર. એટલે ઓપરેશનના માધ્યમથી શક્ય ખરું થઈ જાય?
એ એક આંખમાં કરે પણ શક્ય ન થયું.
એક આંખમાં કરાવ્યું હતું પણ શક્ય ન થયું.
હમ.
બરોબર. તો મેં એવું સાંભળ્યું છે કે તમે ત્રણ ભાઈ છો અને ત્રણે ત્રણ તમે બ્લાઇન્ડ છો.
હા, ત્રણ છે. હા, જન્મથી જ છે.
દોસ્તો, તમે વિચાર કરો કે એક જ પરિવારના ત્રણ બાળકો અંધ છે.
એક બેન છે.
બેન છે એ નોર્મલ છે?
નહીં, એ બ્લાઇન્ડ છે.
બેન પણ બ્લાઇન્ડ છે. તો ચાર વ્યક્તિ એક પરિવારની અંદર દોસ્તો અંધ છે, તો એ પરિવાર ઉપર કેવી મુશ્કેલી હોય, કેટલી અને કેવી પરિસ્થિતિમાંથી એ પરિવાર પસાર થતું હોય, એ તો જેના ઉપર વીતે તે જ સમજી શકે. તો પછી જયંતિ, ખબર કેવી રીતે પડી? તારું ભણતર ક્યાં કર્યું, તે અભ્યાસ ક્યાં કર્યો?
મેં પહેલાં એકથી આઠ ધોરણ ઉનામાં કર્યું, ત્યાં ઉના સ્કૂલ છે ને ત્યાં.
તો એમની એ તારા મમ્મી પપ્પાને કેવી રીતે ખબર પડી કે આવી રીતે અંધની સ્કૂલ આવે ને એમાં આપણે છોકરાને બેસાડીએ? તૈયાર થઈ ગયા હતા બેસાડવા તને?
નહીં, પહેલાં ગામમાંથી કીધું હતું કે ઉનામાં એક બ્લાઇન્ડની સ્કૂલ છે, તો ત્યાં તમે આને મૂકી આવો તો આનું જીવન સુધરી જશે.
હા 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 હા
તો પછી ત્યાં તપાસ કરી, તો પછી ત્યાં બેઠાડી દીધા પહેલાં ધોરણથી જ.
હા. એટલે તારા મમ્મી પપ્પા રાજી થઈ ગયા હતા?
હા,
બરોબર.
પહેલાં પહેલાં બે એક મહિને એવું લાગ્યું હતું, પછી પાછું રેગ્યુલર થઈ ગયા.
હા, બરોબર.
પહેલાં જવા નતા દેતા, એ કે નથી મૂકવા, એ કે આ ભલે રહ્યા ઘરે.
હા હા.
હમ.
અને તારી ઉંમર કેવડી હતી ત્યારે?
મારી ઉંમર ત્યારે વીસ વર્ષ.
હમ. વીસ વર્ષનો હતો તું?
ત્યારે ભણવા બેઠો ત્યારે કે નહીં?
હા, ભણવા બેઠો ત્યારે
ને ત્યારે તો બાર વર્ષની.
બાર વર્ષનો હતો તું.
હમ.
બરોબર. પછી તું તારા ઘરેથી જ્યારે સ્કૂલમાં ગયો તો સ્કૂલનો અનુભવ તને કેવો લાગ્યો?
હમ.
તું તારા ઘરે હતો અને તું પછી બધા અંધ વ્યક્તિની વચમાં ગયો ત્યારે તને કેવું લાગ્યું?
હમ. ત્યારે પહેલે વાર તો ગયો ત્યારે કંઈ ના નહોતું ફાવતું આમ, પછી ધીમે ધીમે ટેવ પડી ગઈ.
હા હા, બરોબર.
હમ.
એ માહોલ કેવો લાગ્યો બધા ભેગો રહીને?
ને એ પછી સારું લાગ્યું કે આ ભણીએ તો કંઈક થશે એવું લાગ્યું.
હા હા.
હા.
પછી આઠ ધોરણ ભણી લીધું, પછી શું કર્યું?
હા, પછી ત્યાંથી અમદાવાદ ગયો,
હા હા. અમદાવાદ શું કર્યું?
ત્યાંય ભણ્યો નવથી બાર.
શું? નવથી બાર.
હા, એ ત્યાં ઘાટલોડ એક સ્કૂલ છે, ત્યાં નવથી બાર સુધી, બાર ધોરણ સુધી ભણ્યો.
હા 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 હા. બારમું કઈ સાલમાં પૂરું કર્યું?
હમ.
બારમું કઈ સાલમાં પૂરું કર્યું?
એ પંદરમાં.
બે હજાર પંદરમાં.
હા,
પછી શું કરતો?
પછી ત્યાંથી બાર પાસ બાર પાસ થઈ ગયું ને પછી બે વર્ષ કોર્સ કર્યો સાયન્ટિફિક મસાજનો.
હમ. શેનો? મસાજનો?
હા, અંજલ મંડળમાં.
હા હા, બરોબર. એટલે બે હજાર પંદર ને સોળ ને સત્તર પછી?
પછી ધીરે ધીરે અહીંયા મેં જોયું કે મોરબી હોસ્ટેલ સસ્તા છે, ત્યાંનો કોન્ટેક કર્યો પછી અહીંયા.
હમ, બરોબર. ઓકે. હવે તારી સાથે મારે એ વાત કરવી છે કે તમે તમારા પરિવારમાં ચાર વ્યક્તિ અંધ છો, બરોબર?
હા,
તો તારા સાથે એવી કોઈ કડવી ઘટના ઘટી હોય કે જે તને આજે યાદ આવતી હોય કે આ મારા મારા જીવનમાં ખરાબમાં ખરાબ આ ઘટના છે કે જે ઘટી છે ને તને ત્યારે બહુ તકલીફ પડી હોય, એવી કોઈ ઘટના તને યાદ આવે છે? તું કે મૂંઝાણો હોય, તને આમ ડર લાગ્યો હોય થોડોક, એવું ક્યાંય કે તારી સાથે કોઈ ઘટના ઘટી એવી ક્યારે?
ડર તો એવો લાગ્યો હતો, એક ઘટના થઈ હતી કે બસમાં લઈ જ્યારે જતો ને ત્યારે અમારે ત્યાં સ્ટેશન ઉતરીએ ત્યારે એવું મન થતું કે દેખાતો તો એકલો હોઈ જાય, પણ રાતે ચાર વાગે ઉતરું ત્યારે ડર લાગવા એવું થાય.
હા. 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 હા હા. હમ હમ. અચ્છા, બીજી કોઈ એવી ઘટના ઘટી કે તું કે ફસાઈ ગયો હોય, તું કે અટવાઈ ગયો હોય અને તારી સાથે તું કોઈ તને કોઈ મદદ કરી હોય એવા સમયમાં, કે એવું કંઈ યાદ આવે?
નહીં. નહીં, એમ તો કંઈ નથી હજી સુધી.
નથી થયું?
નહીં.
બરોબર. હવે તું અહીંયા મોરબી આવ્યો, કઈ સાલમાં આવ્યો મોરબી?
હમ. હું આવ્યો બાવીસમાં.
બાવીસમાં?
હમ.
બે હજાર બાવીસમાં, બરોબર.
હા.
તો મોરબી અહીંયા તું અત્યારે કઈ કંપનીમાં કામ કરે છો?
હું અત્યારે ઉમિયા ઉડન.
શું કરવાનું હોય એમાં?
એમાં ઘડિયાળનું એવું કામ છે.
હા હા, ઘડિયાળનું. એટલે શું ઘડિયાળનું કામ કરવાનું?
હમ, ઘડિયાળ. ઘડિયાળની જે આપણે ફ્રેમ બનાવે ને એની ઘસાઈ કામ કરવાનું એવું બધું છે.
હા,
હમ.
બરોબર, ઘસાઈ કામ કરવાનું.
હમ.
હમ હમ. અને કંપનીમાં કેવી મજા આવે કામ કરવાની?
હા, મજા.
મજા આવે.
હા.
કેટલું રોજ આપે?
રોજ અત્યારે પહેલાં સ્ટાર્ટિંગમાં હતો ને ત્યારે બસો બસો પચાસ આપતા ને હવે બસો પંચોતેર આપે છે.
હમ. હા, અત્યારે બસો પંચોતેર આપે છે.
હા.
અચ્છા, બરોબર. તો તારું પહેલાંનું જીવન હતું અને અત્યારનું જીવન છે એમાં તને કેવું લાગે છે?
હમ. ના, અત્યારે સારું લાગે છે.
પહેલાં કરતાં અત્યારે સારું છે?
હા.
કેવી રીતે?
હા, થોડીક રોજી મળે ને એ માટે.
બરોબર. એટલે પહેલાં તારે કંઈ તારો ખર્ચો હોય તો તારે ઘરે માંગવું પડતું હશે, કહેવું પડતું હશે કે મને જરૂર છે પૈસાની, અને હવે તારે કોઈને કહેવું નથી પડતું.
હા હા હા. હમ. નહીં, હવે નહીં પડે. નહીં.
ઉલટાનો હવે તું મદદ કરતો હોઈશ ને ઘરે?
હા. હા, એ મારા બાપા મારા મમ્મી પપ્પા પણ એ મજૂરી જ કરે છે.
બરોબર. મમ્મી પપ્પા મજૂરી કરે છે?
હા.
બરોબર છે. હમ હમ હમ. તો દોસ્તો, એક ગરીબ પરિવારમાં ચાર ચાર વ્યક્તિ અંધ છે, એના મા બાપ છે એ મજૂરી કરે છે, જ્યારે આજે એનું ખુદનું જે બાળક છે એ પોતાના પગભર થયું છે અને અત્યારે બસો ને પિચોતેર રૂપિયા એનું રોજ છે. તો એના માટે તો આનંદ હોય કે સમાતો ન હોય, પણ એ લોકો, હું તમારી સાથે જે રીતે શબ્દની માયાજાળમાં વાત કરતો હોઉં, આ લોકો એવી રીતે શબ્દની માયાજાળ ગોઠવીને વાત ન કરી શકે. એટલે એ લોકો જે છે એનો શુદ્ધ ભાવ છે એ વ્યક્ત કરે છે, કારણ કે શબ્દકોશ એ લોકો પાસે નથી. પણ તમે બધા સમજી શકો છો કે હું જે જે અમુક એને પ્રશ્ન પૂછું છું એના એ જવાબ મને એકદમ કોમન રીતે આપે છે, કારણ કે એની પાસે એવા શબ્દો કોશ છે નહીં કે એ બધા શબ્દોનો ઉપયોગ કરી અને તમારા બધા સાથે એ વાત શેર કરે. તો જયંતિ, આ સંસ્થામાં તું બે હજાર બાવીસમાં આવ્યો, બરોબર?
હમ. હમ.
અને અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે.
હા.
તો સંસ્થામાં તું જ્યારે લાગ્યો અહીંયા, તું આવ્યો પછી તને જ્યારે કામ અપાયું તો તારી પાસેથી અહીંયા દર મહિને કેટલા રૂપિયા લે સંસ્થામાં?
હમ. કંઈ નહીં.
હમ કાંઈ ફી ભરવાની નહીં, ખાવા પીવાની, રહેવાની કાંઈ?
કંઈ નહીં. ના ના.
પછી તારો જે પગાર આવે એ પગાર સંસ્થાને આપે, સંસ્થા તને પછી આપે કે કેવી રીતે?
હમ. નહીં, ડાયરેક્ટ કંપનીમાંથી અમને હાથમાં આવે છે.
હા
હા, કંપની તરફ જે પગાર થાય ને એ અમને જ આપે ત્યારે ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ તમને આપે.
હા.
પછી તમને સંસ્થા તરફથી સુવિધા શું શું મળે અહીંયા?
સંસ્થા તરફથી અમને લેવા જવા માટેની બસ પછી એ સંસ્થા આપે છે.
હા, તો પછી બસનું ભાડું સંસ્થા આપે.
હા.
હમ હમ પછી બીજી શું સુવિધા આપે?
જમવાની, રહેવાની.
રહેવા જમવાની.
હા.
અહીંયા કેવું લાગે?
અહીંયા તો બહુ સારું છે.
સારું લાગે છે?
હા.
બરોબર. અત્યારે તને ઘણા બધા લોકો જોવે છે, બરોબર?
હમ.
તો તારે લોકોને કંઈ કેવું છે?
હમ.
તને અત્યારે કેટલા બધા લોકો જોઈ જોવે છે, બરોબર?
હમ.
હું તારી હારે વાત કરું છું તો આ વિડીયો આપણો ફેસબુકમાં ને યુટ્યુબમાં બેયમાં જાય છે, તો તારે લોકોને કંઈ કેવું છે?
હમ. હમ. ના
સમાજને કંઈ કેવું છે?
ના, મારે એવું કંઈ નથી.
કાંઈ નથી કેવું?
હમ.
બરોબર. આપણી સંસ્થા ઉપર આવવાનું આમંત્રણ તો આપ બધાને કે અમારી સંસ્થા ઉપર આવો, અમારી સંસ્થા જોવો, સંસ્થાને મદદ કરો બધા, એવું તો કે.
સંસ્થા.
તને અહીંયા બે વર્ષ થઈ ગયા, બરોબર?
હા.
તો બે વર્ષની અંદર અંદર તો એમ કીધું કે પહેલાં બસો પચાસ રૂપિયા મારું રોજ હતું અને અત્યારે જે છે બસો ને પંચોતેર રૂપિયા રોજ થયું છે, બરોબર છે?
હા. હમ.
તો સંસ્થા તારી પાસેથી કાંઈ લેતી નથી તારા કહેવા મુજબ, બરોબર?
હમ.
નથી બસ ભાડું લેતું, નથી અહીંયા તારે રહેવાના કાંઈ પૈસા આપવા પડતા.
હમ.
તો તું જે તારી બચત છે એ કેવી રીતે કરે છો?
હમ. હમ.
તારા બેંકના ખાતામાં જે પૈસા જમા કરે છો, ઘરે મોકલાવી દેશો બધાય?
નહીં, ઘરે મોકલાવી દઉં છું. હા. હા, ઘરે જરૂર પડે ને તો મોકલાવી દઉં.
હા, બરોબર.
હમ.
તો દોસ્તો, આપણે જયંતિભાઈ સોલંકી સાથે આ બધી વાતચીત કરી અને એના જે વિચારો હતા એ તમારા બધા સુધી પહોંચાડ્યા. એની સાથે શું શું કઈ ઘટના ઘટી કે નહીં, એ કેવી રીતે ભણ્યો અને અત્યારે એને અહીંયા સંસ્થામાં કેવું લાગે છે, આ તમામ વાત આપણે એમની સાથે કરી કે મેં જેમ તમને કીધું એમ કે શબ્દકોશ એમની પાસે હોય નહીં એટલે વર્ણન ન થાય, પણ તમે બધા સમજદાર છો, તમે બધા સમજી શકો છો કે અંધ વ્યક્તિનું કેટલું કેટલું જે જીવન છે એ તકલીફમાંથી નીકળતું હોય છે, શું પરિસ્થિતિમાં હોય, શું પરિસ્થિતિમાં આજે છે. એ લોકોને એના જીવનથી ખૂબ ખુશી છે, કારણ કે એક સમય એવો હતો કે એને બીજા પાસે હાથ લાંબો કરવો પડતો હતો. આજે એ સમય આવી ગયો છે કે બીજાને મદદ કરે છે. આજે એના પરિવારને પોતે મદદ કરે છે, કારણ કે પોતે સ્વાવલંબી, પોતે કમાય છે. હવે એને કોઈ એ કોઈ બીજા ઉપર નિર્ભર નથી. આજે એને પોતાના પાછળ પાંચ રૂપિયા ખર્ચવા છે તો એને કંઈ વિચાર કરવો નથી કે હું કેવી રીતે કરીશ, શું કરીશ, કારણ કે પોતે પગભર છે. અને આજે બસો ને પિંચોતેર રૂપિયા એનું રોજ છે. અને હું તમામ ઉદ્યોગપતિઓને પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે તમે પણ તમારી કંપનીમાં, તમારી ફેક્ટરીઓમાં નજર દોડાવો, ક્યાંક ને ક્યાંક એવા કામ મળી જશે કે જે નેત્રહીન વ્યક્તિ ખૂબ સહેલાઈથી કરી શકે છે. તો તમે તમારી કંપનીમાં નેત્રહીનોને રોજગારી આપો. અમારી સંસ્થા મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે. તમે રૂબરૂ સંસ્થાની મુલાકાત કરો અને સંસ્થા સાથે સંપર્ક કરી નેત્રહીનોને વધુને વધુ રોજગારી અપાવવામાં તમે સંસ્થાને બધા મદદરૂપ થાવ એવી હું તમને બધાને વિનંતી કરું છું. મારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, તેમ છતાં હું તમને આપું છું nine four two double nine seven eight nine three zero, ચોરાણું બે નવ્વાણું અઠ્યોતેર નવ ત્રીસ આ મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે મને ફોન કરી શકો છો, તમારી કંપની ઉપર બોલાવી શકો છો, સંસ્થા વિશે તમારે કોઈ માહિતી લેવી હોય તો પણ તમે મને પૂછી શકો છો અને ફોન અને વોટ્સઅપ બંને તમે મને કરી શકો છો. દોસ્તો, તો મારી બધાને વિનંતી છે કે બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરજો અને અમારી channel Ppsk Laxminagar Morbi YouTube ઉપર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ઉપર હો તો ફોલો કરો અને સંસ્થાને આગળ લઈ જવામાં તમે બધા અમારા સહભાગી અને અમારા મદદગાર બનો. આ વાત સાથે આજનો આટલો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. બીજા કોઈ નેત્રહીન ભાઈઓ સાથે તમારી પાછી અમે રૂબરૂ મુલાકાત કરાવશું. કોઈ સંસ્થાના બીજા વિડીયો અમે જેમ તમારા સુધી પહોંચાડતા રહી છીએ એમ આવનાર સમયમાં પણ અમે પહોંચાડતા રહેશું. ત્યાં સુધી નમસ્કાર.